Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard seventh and subject Gujarati. Your book name is KEKARAV. In that chapter number eight, chapter name is લીલાછમ ખેતરનો રખેવાળ. અગાઉના પાર્ટ વનમાં આપણે પ્રશ્ન ક્રમાંક એક જોયા હતો. આજે આપણે પ્રશ્ન ક્રમાંક બે જોઈએ. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. અ એની અંદર પ્રશ્ન એક, ટીએસ વન ક્યાં જતું હતું, શા માટે? જવાબ છે, ટીએસ વન જુરાસિક યુગમાં જતું હતું, કારણ કે દિગ્વિજયે પૈસાના જોરે તેમાં મુસાફરી કરવાની તક મેળવી લીધી હતી. તેને જુરાસિક યુગમાં જઈ ડાયનોસોર જોવાની ઈચ્છા હતી. પ્રશ્ન ક્રમાંક બે, ડાયનોસોર જોતાં જ દિગ્વિજયે શું કર્યું? જવાબ છે, ડાયનોસોર જોતાં જ દિગ્વિજયે પોતાનો કેમેરા ડાયનોસોર તરફ કર્યો. એટલામાં ડાયનોસોરે ગર્જના કરી. ગર્જના સાંભળતા દિગ્વિજય બીકથી ઢીલો પડી ગયો અને કોઈ કશું વિચારે તે પહેલાં તે જીવ બચાવવા જંગલ તરફ દોડ્યો. પ્રશ્ન ક્રમાંક ત્રણ, આ વાર્તામાં મૂર્ખ શબ્દ કોના માટે વપરાયો છે? એને મૂર્ખ શા માટે કહેવાય? જવાબ છે, આ વાર્તામાં મૂર્ખ શબ્દ દિગ્વિજય માટે વપરાયો છે. એને મૂર્ખ કહેવાય કારણ કે તેના રક્ષણ માટે અમોદ રાડિયા સેફ્ટી ઓફિસર સાથે હતો છતાં જંગલ તરફ ભાગ્યો. જો અમોદે ડાયનેસોરને બેભાન ન કર્યું હોત અને તે દિગ્વિજયની પાછળ જંગલ તરફ ગયું હોત તો તેનો જીવ જોખમમાં મુકાઈ જાત. પ્રશ્ન ચાર, તમને દિગ્વિજયના કયા વર્તનથી આશ્ચર્ય થયું? જવાબ છે, દિગ્વિજય સાથે ત્રણ અધિકારીઓ હોવા છતાં ડાયનેસોરની ગર્જના સાંભળી ડરીને તે જંગલમાં ભાગ્યો. ડરના કારણે તેને દિશાભાન રહ્યું નહીં અને શટલ તરફ જવાને બદલે જંગલ તરફ દોડી ગયો. તેના આ વર્તનથી મને આશ્ચર્ય થયું. પ્રશ્ન પાંચ, વાર્તામાં તમને કોનો સ્વભાવ ગમ્યો, કેમ? જવાબ છે, વાર્તામાં મને અભિષેક દત્ત ગાઈડનો સ્વભાવ ગમ્યો, કારણ કે દિગ્વિજયે ભૂલો કરી છતાં તેના પર તે ગુસ્સે થયા ન હતા. ઉપરાંત દિગ્વિજય જંગલમાંથી પાછો ન ફરતા તેની ચિંતા કરવા લાગ્યા હતા. તેમણે દિગ્વિજય જંગલમાં ભાગવા જતાં તેના હાથમાંથી પકડી ગયેલો પડી ગયેલો તેનો કેમેરા પાછા આવતા શટલમાં મૂક્યો હતો. પ્રશ્ન છ, જો આપણે થોડાક વર્ષોમાં બધા જ હિંસક પ્રાણીઓને મારી નાખીએ તો ઘણા વર્ષો પછી પૃથ્વી પર શું ફરક પડી જાય? જવાબ છે, જો આપણે થોડાક વર્ષોમાં બધા જ હિંસક પ્રાણીઓને મારી નાખીએ તો ઘણા વર્ષ પછી પૃથ્વી પર તૃણાહારી પ્રાણીઓની વસ્તી ખૂબ વધી જાય. તૃણાહારી પ્રાણીઓની વસ્તી વધતા તેઓ વધારે ઘાસચારો, વનસ્પતિ ખાય. પરિણામે પૃથ્વી પરથી વનસ્પતિ અદૃશ્ય થતી જાય અને અંતે પૃથ્વી રણમાં ફેરવાઈ જાય. પરિણામે માનવ જીવનનું અસ્તિત્વ જ ન રહે. બ એની અંદર પ્રશ્ન એક, ટાઈમ શટલ વન ટીએસ વનની શી વિશેષતા હતી? તેની શોધ ક્યારે થઈ હતી? જવાબ છે, ટાઈમ શટલ વન ટીએસ વનની વિશેષતા એ હતી કે તે એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરાવતું વાહન હતું. તેની શોધ ઈસવીસન બે હજાર ચોરાણુંમાં થઈ હતી, ટુ થાઉઝન્ડ એન્ડ નાઇન્ટી ફોરમાં થઈ હતી. પ્રશ્ન ક્રમાંક બે, ટીએસ વન યાન જુરાસિક યુગમાં કેવી રીતે ગયું? તો જવાબ છે, ટીએસ વન યાન જુરાસિક યુગમાં જવા તૈયાર થયું ત્યારે બોમ્બ ફૂટે એવો ધડાકો થયો. થોડીક મિનિટો સુધી કાન ફાડી નાખે એવો અવાજ ચાલુ રહ્યો. યાને ત્રણ મિનિટમાં તો વીજળીક ગતિ પ્રાપ્ત કરી લીધી અને પ્રકાશની ઝડપ કરતાં બે ગણી ઉડીને જુરાસિક યુગમાં ગયું. પ્રશ્ન ત્રણ, જુરાસિક યુગમાં પહોંચતા જ અમોદ રાડિયાએ દિગ્વિજયને શી સૂચના આપી? તો જવાબ છે, જુરાસિક યુગમાં પહોંચતા જ અમોદ રાડિયાએ તેના લાક્ષણિક ઘેઘૂર અવાજમાં સૂચના આપી, મિસ્ટર રાણા, તમે માત્ર આ સફેદ ઘાસ આપણા માટે તૈયાર કરેલ પગદંડી પર જ ચાલી શકશો. એના ઉપરથી એક ડગલું ડગલું પણ આજુબાજુમાં મૂકી શકશો નહીં. પ્રશ્ન ક્રમાંક બે બે ચાર, ડાયનાસોર દેખાવે કેવું હતું? તે ક્યાં આવીને ઊભું રહ્યું? જવાબ છે, ડાયનાસોર દેખાવે ડુંગર જેવું વિશાળ હતું. તે પગદંડીના છેડે બનાવેલા ચોરસની સામે આવીને ઊભું રહ્યું. પ્રશ્ન પાંચ, દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો ત્યારે તેની સ્થિતિ કેવી હતી? તો જવાબ છે, દિગ્વિજય જંગલમાંથી પાછો આવ્યો ત્યારે હાંફળો ફાંફળો દોડતો દોડતો આવ્યો. તેની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. તેના કપડાં કાદવથી ખરડાયેલા અને તેના બૂટ પર માટીના લોંડા ચોંટેલા હતા. ક એની અંદર પ્રશ્ન એક, ચાળીઓ પોતાને શાણો શા માટે ગણાવે છે? તો જવાબ છે, ચાળીઓ પંખીઓને માત્ર ઉડો બોલીને જ ઉડી જવાનું કહે છે. તેમને કંઈ નુકસાન પહોંચાડતો નથી અને ખેતરનો પાક પણ બચાવે છે. તેથી ચાળીઓ પોતાને શાણો ગણાવે છે. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ.
પ્રશ્ન બે, ખેડૂતના જતા ચાળીઓ પોતે શું કરશે એમ પંખીઓ કહે છે? જવાબ છે, ખેડૂતના જતા ચાળીઓ પોતે પંખીઓને બૂમ પાડીને બોલાવશે, ખોટી ખોટી આંખો કાઢીને છુપાઈને અનાજના દાણા ખવડાવશે એમ કહે છે. પ્રશ્ન ત્રણ, આ ચાળીઓ પંખીઓનો દુશ્મન છે? તમને કેવી રીતે ખબર પડી? જવાબ છે, આ ચાળીઓ પંખીઓનો દુશ્મન નથી. તે ખેતરનો રખેવાળ હોવા છતાં પંખીઓને ખેડૂતથી બચાવવાની અને ખેડૂતના છાનામાના અનાજના દાણા ખવડાવવાની વાત કરે છે, એટલે મને ખબર પડી. પ્રશ્ન ચાર, ઠોર અને કાંટા નાખ્યા હોય તોય પંખીઓ કેવી રીતે ખેતરની અંદર આવી જાય છે? થોર અને કાંટાથી કોને ખેતરની અંદર આવતા રોકી શકાય? તો જવાબ છે, થોર અને કાંટા નાખ્યા હોય તોય પંખીઓ ઉડીને ખેતરની અંદર આવી જાય છે. થોર અને કાંટાથી પશુઓને ખેતરની અંદર આવતા રોકી શકાય. હવે આપણે પ્રશ્ન ક્રમાંક ત્રણ છે એ ત્રીજા પાઠમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.